નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ઓફ કચ્છનો જીવન અને જ્યોતિષનો આજનો આ બીજા એપિસોડમાં હું આપ સર્વનું અભિવાદન કરું છું તેમજ આજના રક્ષાબંધન પર્વની શુભેચ્છાઓ પાઠવું છું. દર્શક મિત્રો, આપે અમારો જીવન અને જ્યોતિષનો પ્રથમ એપિસોડ ખૂબ વખાણ્યો, પસંદ કર્યો, તે બદલ અમે આપના આભારી છીએ. પણ આ એપિસોડમાં અમને કેટલાક સૂચનો મળ્યા, કેટલાક પ્રશ્નો પણ અમારી પાસે આવ્યા છે. તો દર્શક મિત્રો, તમારા સૂચનો અને પ્રશ્નોને ધ્યાનમાં લઈ અમે આજે બેઝિક જ્યોતિષની વાત લઈ તમારી સમક્ષ આવ્યા છીએ. તો દર્શક મિત્રો, ચાલો આજે આપણે આજના આ એપિસોડમાં વૈદિક જ્યોતિષની બેઝિક વાતો સમજીશું અને સાંભળીશું. દર્શક મિત્રો, તો આજના આ એપિસોડમાં આપણે વૈદિક જ્યોતિષની બેઝિક વાતો વિશે જાણીશું. તો સૌપ્રથમ હું જો વાત કરું તો દર્શક મિત્રો, આપ સૌ પરિચિત છો આપણા વૈદિક જ્યોતિષની બાર રાશિઓ સાથે. હવે મારે તમને જણાવવાનું છે કે બાર રાશિઓ જે છે એ ચંદ્ર રાશિઓ ગણાય છે. અમને એ પણ પ્રશ્ન આવ્યો હતો કે આ રાશિઓ કઈ રીતે નક્કી કરવામાં આવે છે? તો જુઓ દર્શક મિત્રો, આપણા વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં આ બાર રાશિઓ ચંદ્રની સ્થિતિ પરથી નક્કી કરવામાં આવે છે. બાર રાશિઓની જે પરિકલ્પના છે એ પરિકલ્પના મુજબ ચંદ્ર જ્યારે જે રાશિમાં હોય ત્યારે તે નામ રાશિ ગણાય છે. હવે સમજજો કે બાળકનો જન્મ જ્યારે થાય છે ત્યારે ચંદ્ર જે રાશિમાં હોય એ બાળકની નામ રાશિ ગણાય. ધારો કે બાળકનો જન્મ થયો અને ત્યારે ચંદ્ર છે એ મેષ રાશિમાં આવ્યો, તો બાળકની રાશિ છે એ મેષ ગણવામાં આવે છે અને મેષ રાશિના અક્ષરો પરથી બાળકોનું નામ પાડવામાં આવે છે. તો પ્રશ્ન એ પણ ઉદ્ભવે કે આપણા વૈદિક જ્યોતિષમાં રાશિઓ ચંદ્ર પરથી શા માટે નક્કી કરવામાં આવે છે? તો દર્શક મિત્રો, આપણા જ્યોતિષશાસ્ત્રમાં ચંદ્રને મનનો કારક ગણવામાં આવે છે. મન મજબૂત હોય તો માળવે જવાય, એટલે કે મન એ વ્યક્તિ માટે ખૂબ મહત્વનું છે અને ચંદ્ર છે એ મનનું કારક છે અને ચંદ્રને આધારે જ વ્યક્તિનો સ્વભાવ, વ્યક્તિના રોજે બરોજની પ્રક્રિયાઓ એનો પણ ખ્યાલ મેળવી શકાય છે. હવે પ્રશ્ન એ થશે કે ચંદ્ર રાશિ, મન આ બધું કઈ રીતે અસર કરતું હશે? અહીં હું એક વિજ્ઞાનનો એક ખૂબ નાનકડો ઉદાહરણ આપની સમક્ષ મૂકું છું. આપ સૌ જાણો છો એ રીતે કે પૃથ્વી કરતા ચંદ્ર લગભગ ત્રણ લાખ ચોર્યાસી હજાર ચારસો ને એક જેટલું અંતરે આવેલું છે. છતાં પણ ચંદ્રની જે કળા થાય છે એ મુજબ પૃથ્વી પર રહેલા સમુદ્રમાં ભરતી અને ઓટ આવે છે, એટલે કે પાણીમાં હિલાચાલ થાય છે. આ વસ્તુ જો આપણે સમજીએ તો માનવ જીવન છે, માનવ શરીર છે તે પણ સિત્તેર ટકા પાણીથી બનેલું છે અને આ ચંદ્રની અસર એ માનવ શરીર પર પણ થાય છે. જેમ જેમ ચંદ્રની કળા વધે અને ઘટે એ મુજબ વ્યક્તિના શરીરમાં રહેલા પાણીના સ્તર અને માત્રા પર પણ અસર થાય છે. અને આ ચંદ્ર છે એ મનનું કારક છે. આ પાણી છે શરીરમાં રહેલું તે અને ચંદ્ર છે એ વ્યક્તિના હોર્મોન્સ સાથે જોડાયેલું હોય છે. એટલે કે જો પાણીનું સ્તર વ્યક્તિના શરીરમાં સમાંતર હોય તો એના હોર્મોન્સ લેવલ હોય, તેનો સ્વભાવ, તેનો મન એ મજબૂત હોય. પરંતુ જો આ ચંદ્રની સ્થિતિ એ થોડી નબળી હોય કે થોડી વધારે હોય કે ઓછી હોય એ પ્રમાણે તેના સ્વભાવ ઉપર અસર કરે છે. આ સાથે સાથે ચંદ્ર કઈ રાશિમાં છે એ પણ જોવામાં આવે છે. હવે આ એક વસ્તુ પણ જાણવા જેવી છે કે દરેક રાશિનું પોતાનું પણ એક તત્વ છે. એ હું આગળ આપણે એ બાબતે પણ વાત કરશું કે દરેક રાશિનું પોતાનું પણ તત્વ છે અને એ તત્વને અનુરૂપ વ્યક્તિનો સ્વભાવ છે, વ્યક્તિનું મનોબળ છે એ નિશ્ચિત થતું હોય છે. અહીં આપણે સામાન્ય વાત સમજી એ રીતે કે બાળકનો જન્મ જે સમયે થાય અને ચંદ્ર એ જે રાશિમાં હોય એ બાળકની નામ રાશિ ગણવામાં આવે છે. ત્યાર પછી એક પ્રશ્ન એ પણ આવ્યો હતો કે પશ્ચિમી જ્યોતિષમાં નામ કઈ રીતે પાડવામાં આવે છે? દર્શક મિત્રો, પશ્ચિમી જ્યોતિષમાં નામકરણ કરવા માટે કરી અને તેઓ સૂર્યને મહત્વ આપે છે. આમ તો સૂર્ય ગ્રહોનો રાજા છે, પણ સૂર્ય છે એ આત્માનો કારક છે અને સૂર્ય છે એ એક રાશિમાં એક મહિનો રહે છે અને તેથી ત્યાં જે રાશિ નક્કી કરવામાં આવે છે એ રાશિમાં રહેલા સૂર્યને આધારે. જ્યારે આપણે અહીં ચંદ્રને મહત્વમાં આવે છે અને ચંદ્ર એક રાશિમાં અઢી દિવસ કે તેનાથી ઓછો કે બે પોઈન્ટ પચીસ દિવસ જેટલો જ રહે છે, ત્યાર પછી તે બીજી રાશિમાં પરિવર્તન પામે છે. આમ રાશિ છે એ અઢી દિવસ કે એનાથી ઓછા દિવસ સુધી જ રહે છે. આ રીતે વ્યક્તિની નામ અને વ્યક્તિની નામ રાશિ નક્કી થતી હોય છે. તો દર્શક મિત્રો, આની સાથે સાથે હું તમને આજે બાર રાશિઓ, બાર રાશિના અક્ષરો અને બાર રાશિના સ્વામી ગ્રહો છે એની વાત પણ હું અહીં કરીશ. તો બાર રાશિઓમાંથી પ્રથમ રાશિ છે મેષ રાશિ અને જેના અક્ષર છે અ, લ, ઈ. ત્યાર પછી બીજી રાશિ વૃષભ રાશિ, જેના અક્ષર છે બ, વ, ઉ. ત્યાર પછી ત્રીજી રાશિ મિથુન રાશિ, જેના અક્ષર છે ક, છ, ઘ. ત્યાર પછી ચોથી રાશિ કર્ક રાશિ અને જેના અક્ષર આવે છે ડ અને હ. પાંચમી રાશિ સિંહ રાશિ અને જેના અક્ષર છે મ અને ટ.
ત્યાર પછી છઠ્ઠી રાશિ કન્યા રાશિ અને જેના અક્ષર આવે છે પ, ઠ, ણ. ત્યાર પછી આવે છે તુલા રાશિ અને જેમના અક્ષર છે ર અને ત. ત્યાર પછીની રાશિ વૃશ્ચિક રાશિ, જેના અક્ષર છે ન અને ય. ત્યાર પછી ધનુ કે ધન રાશિ અને જેના અક્ષર આવે છે ભ, ધ, ફ અને ઢ. ત્યાર પછી મકર રાશિ અને જેમાં અક્ષર આવે છે ખ અને જ. ત્યાર પછી કુંભ રાશિ અને તેના અક્ષર છે ઘ, સ, શ અને શ. અને બારમી રાશિ જે રાશિ છે મીન અને જેના અક્ષર છે દ, ચ, જ અને થ. તો આ રીતે આ બાર રાશિઓ અને આ બાર રાશિઓના અક્ષર છે. આ અક્ષર પરથી જ આપણે બાળકોનું, વ્યક્તિનું નામ નક્કી કરતા હોઈએ છીએ. હવે દર્શક મિત્રો, આ રાશિઓના ગ્રહ સ્વામી પણ છે. હવે ગ્રહ સ્વામી, આ ગ્રહ સ્વામી મુજબ જ એ રાશિઓ પર અસર પડતી હોય છે. તો સૌ પ્રથમ જો હું તમને વાત કરું તો મેષ રાશિ, મેષ રાશિનો જે ગ્રહ સ્વામી છે એ મંગળ છે. મંગળ, આમ તો મંગળ એટલે શક્તિ, ઉર્જાનો સ્ત્રોત ગણાય છે. એટલે કે જે મંગળની રાશિ છે એનામાં, એટલે કે મંગળ અને વૃશ્ચિક રાશિવાળા લોકો જે છે એનામાં ઉર્જાનું પ્રમાણ વધુ હોય છે, શક્તિનું પ્રમાણ વધુ હોય છે. ત્યાર પછી બીજું જે રાશિ આપણે લીધી એ વૃષભ રાશિ. તો વૃષભ રાશિનો સ્વામી શુક્ર છે. શુક્ર તો આપ સૌ જાણો છો, એ રીતે કલા અને સૌંદર્યનો સ્વામી છે. તો જે લોકોની વૃષભ રાશિ છે તેઓને કલામાં ખૂબ ગમતું હોય છે, સૌંદર્ય પ્રધાન હોય છે. અને વૃષભ સાથે સાથે બીજી જે રાશિ છે એ છે એની તુલા રાશિ. તો તુલા રાશિ અને વૃષભ રાશિ એ બંને શુક્રની રાશિ છે. ત્યાર પછી જે ત્રીજી રાશિ છે એ મિથુન રાશિ અને એનો જે સ્વામી છે એ બુધ. બુધ એટલે આપ સૌ જાણો છો એવી રીતે બૌદ્ધિકતાનો, તર્ક અને ભાષાનો સ્વામી છે. તો આ બુધ રાશિ, બુધ જે રાશિનો સ્વામી ગ્રહ છે એ લોકો તાર્કિક લોકો હોય છે. ત્યાર પછી જે કર્ક રાશિના લોકો છે એઓનો સ્વામી ગ્રહ છે ચંદ્ર, જે મન અને ભાવનાઓ ઉપર અસર કરતા હોય છે. એટલે કે ચંદ્રના લોકો, જેનો સ્વામી ગ્રહ ચંદ્ર છે એ રાશિવાળા લોકો પ્રમાણમાં વધુ લાગણીશીલ અને ભાવાત્મક હોય છે. ત્યાર પછી સિંહ રાશિ આપણે લીધી અને એનો સ્વામી છે સૂર્ય. તો સૂર્ય છે એ તો આપણે સૌ જાણીએ છીએ તે આત્માનો કારક છે. આવા લોકો ઉર્જાવાન અને આત્મવિશ્વાસથી ભરેલા હોય છે. કન્યાનો બુધ, તુલાનો સ્વામી રાશિ શુક્ર, આગળ જેમ મેં વાત કરી એમ વૃશ્ચિકનો મંગળ અને ધનુ રાશિ કે જેનો સ્વામી છે ગુરુ. ધનુ અને મીન બંનેનો સ્વામી ઋષિ છે, સ્વામી ગ્રહ છે ગુરુ. અને ગુરુના લોકો છે એ જ્ઞાન, ધાર્મિકતામાં મહત્વ ધરાવે છે. તેઓમાં નૈતિકતા અને સકારાત્મકતાનું પ્રમાણ વધુ હોય છે. જ્યારે મકર અને કુંભ એ બંને રાશિનો સ્વામી ગ્રહ છે શનિ, અને શનિ રાશિવાળા લોકો કર્તવ્યનિષ્ઠ, ન્યાયપ્રિય અને વ્યવહારુ હોય છે. હવે આ જે સ્વામી ગ્રહોની મેં વાત કરી, જેમ કે મંગળ, શુક્ર, બુધ, ચંદ્ર, સૂર્ય, ગુરુ, શનિ આ બધા જ ગ્રહો છે એ થોડા અને વધતા અંશે એ રાશિ પર અસર કરતા હોય છે. પણ જેમ આગળ મેં વાત કરી એ મુજબ આ દરેક રાશિને પોતાનું એક તત્વ છે અને તત્વના ગુણ પ્રમાણે પણ વ્યક્તિનો સ્વભાવ નક્કી થતો હોય છે. એટલે ઘણી વખત આપણે એમ કહીએ છીએ કે આ એક રાશિના લોકો છે એ સામાન્ય રીતે એક જેવા જ હોય છે, કારણ કે એનામાં એ તત્વ ઓછા કે વધતા પ્રમાણે જોવા મળે છે. તો હવે જે આપણે જોશું એ રાશિમાં રહેલા તત્વો વિશે જાણીશું. આ રાશિઓ છે એ ચાર તત્વોમાં વિભાજિત છે: અગ્નિ તત્વ, પૃથ્વી તત્વ, વાયુ તત્વ અને જળ તત્વ. તો પ્રથમ આપણે અગ્નિ તત્વની રાશિઓની વાત કરીએ તો અગ્નિ તત્વમાં ત્રણ રાશિ આવે છે, મેષ, સિંહ અને ધનુ. હવે આ રાશિવાળાના ગુણોમાં તેઓ ઉર્જાવાન હોય, ઉત્સાહી હોય, સાહસી હોય, મહત્વાકાંક્ષી હોય અને નેતૃત્વ કરનારા હોય. પણ આ રાશિઓની ખામી પણ છે કે આવા રાશિઓ ઉતાવળા હોય, જિદ્દી હોય, ક્રોધી હોય. ત્યાર પછીની જે બીજી રાશિનું તત્વ છે એ પૃથ્વી તત્વની રાશિ, અને આ રાશિમાં આવે છે વૃષભ રાશિ, કન્યા રાશિ અને મકર રાશિ. હવે આ રાશિના જે લોકો હોય છે જેનામાં પૃથ્વી તત્વ હોય છે તે લોકો વ્યવહારુ, મહેનતી, વિશ્વાસુ અને સ્વભાવમાં સ્થિરતાવાળા હોય છે. આવા લોકો ઉપર આપણે સરળતાથી વિશ્વાસ મૂકી શકીએ છીએ. પણ આ લોકો મહદઅંશે જિદ્દી હોય, સંશયવાદી હોય, વિચારશીલ હોય અને પરિવર્તન જો આવે તો તેનો સ્વીકાર જલ્દીથી કરી શકતા નથી. ત્યાર પછીની જે રાશિ છે એ રાશિ છે વાયુ તત્વની રાશિ. તો આ રાશિમાં જે ત્રણ રાશિ આવે છે તે છે મિથુન, તુલા અને કુંભ. હવે આ મિથુન, તુલા અને કુંભ રાશિવાળા લોકો બુદ્ધિશાળી, વિચારશીલ, તરંગી, મળતાવડા અને સામાજિક પ્રાણી જેવા હોય છે. તેમને લોકો સાથે હળવું મળવું ખૂબ ગમતું હોય છે. પણ આ લોકોની એક ખામી એ પણ છે કે તેઓની વિચારમાં અસ્થિરતા જોવા મળે છે, ખૂબ વિશ્લેષણ કરતા હોય છે. ત્યાર પછી ચોથું જે રાશિનું તત્વ છે તે છે જળ તત્વ, અને આ જળ તત્વની ત્રણ રાશિઓ જેમાં કર્ક, વૃશ્ચિક અને મીન રાશિ આવે છે. હવે આ રાશિના લોકો જળ જેવા જ, એટલે કે શાંત, લાગણીશીલ, ભાવાત્મક અને સંવેદનશીલ હોય છે. તેઓ સંબંધોને ખૂબ મહત્વ આપે છે. પણ આ રાશિવાળા લોકો વધુ પડતા લાગણીશીલ હોય છે અને કેટલીક વખત તેઓ અન્ય પર ખૂબ વધુ ડિપેન્ડેડ રહે છે અને તેમનો પોતાનો સ્વભાવ કે તે પોતાના સ્વભાવ મુજબ જ વર્તવા માંગતા હોય છે. એટલે મોટાભાગના લોકો એવું માને છે કે જળ તત્વની રાશિવાળા લોકો થોડા મૂડી હોય છે. તો આ રાશિઓના તત્વ છે એ પ્રમાણે વ્યક્તિમાં થોડા મહદઅંશે વધતા કે ઓછા અંશે એમાં ગુણો તો હોય જ છે. પણ દર્શક મિત્રો, ચંદ્ર રાશિ, આ રાશિના તત્વો, આ બધું ખૂબ થોડા અંશે જ અસર કરતું હોય છે. જ્યારે પણ કોઈ વ્યક્તિની કુંડળીનું વિશ્લેષણ કરવામાં આવે છે ત્યારે માત્ર આ રાશિ કે તત્વને આધારિત નહીં, પણ એનું એક વ્યક્તિનું, દરેક વ્યક્તિનું અલગ અલગ કુંડળી ગોઠવેલી હોય છે અને અલગ અલગ એનું વિશ્લેષણ થાય છે. કારણ કે દરેક જે કુંડળી છે આપણી પાસે આવનાર, એ દરેક કુંડળીના પોતાના અલગ અલગ રીતે એ લોકોના સ્થાનમાં ગોઠવાયેલા ગ્રહો હોય છે. હવે એક કુંડળીમાં બાર સ્થાન હોય છે. આ બારે બાર સ્થાનના પોતાના ગ્રહો, એમાં શુભ ગ્રહો, અશુભ ગ્રહો ક્યાં અને કઈ રીતે બેઠેલા છે એ પણ જોવામાં આવે છે. અને ત્યાર પછી તેનો સ્થાન, તેના નક્ષત્રો પણ જોવામાં આવે છે. આપણા પૂર્વજન્મના કર્મોને આધારે રાહુ અને કેતુ જેવા છાયા ગ્રહો પણ કયા ભાવમાં બેઠા છે અને આપણે કેટલી હદે એ મદદરૂપ થશે કે કેટલી હદે એ આપણે સુખ કે દુઃખ આપશે તે પણ આપણે કુંડલીના વિશ્લેષણ કર્યા પછી જ આપણે સમજી શકીએ છીએ. દર્શક મિત્રો, આ જ્યોતિષશાસ્ત્ર તો વિશાળ દરિયો છે. આ વિશે આપણે જાણતા રહીશું, સમજતા રહીશું. આવતા એપિસોડમાં જ્યોતિષશાસ્ત્રની કાંઈક નવી માહિતી લઈ અને આપણે ઉપસ્થિત થશું. ત્યાં સુધી હું પલ્લવી શેઠ આપ સૌને નમસ્કાર કરી અને વિદાય લઉં છું.